સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટી લેવાયો હતો. આ પ્રકરણમાં મુખ્ય આરોપી અને બુટલેગર બિપિન મારુની ધરપકડ કરવામાં આવી હતી. રાંદેર પોલીસે જાહેરમાં બિપિન મારુનો વરઘોડો કાઢ્યો હતો. જે વિસ્તારમાં ભાઈગીરી કરીને દબદબો બનાવ્યો હતો તે જ વિસ્તારમાં બિપિન મારુનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી સવા લાખ રૂપિયા લૂંટી લેવાના પ્રકરણમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મુખ્ય આરોપી ફરાર હતો. આખરે રાંદેર પોલીસે મુખ્ય આરોપી બિપિન મારુની ધરપકડ કરી છે. રાંદેર પોલીસે જાહેરમાં આજે બિપિન મારુનો વરઘોડો કાઢ્યો હતો. બિપિન મારુ કુખ્યાત બુટલેગર છે. રાંદેર વિસ્તારમાં તે ભાઈગીરી અને અપરાધ માટે પ્રખ્યાત છે. અગાઉ પણ તેની ઉપર પ્રોહિબિશન, લૂંટ, મારામારીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જે વિસ્તારના લોકોના મનમાં ભય ઉત્પન્ન કરી ભાઈગીરી કરતો હતો તે જ વિસ્તારમાં રાંદેર પોલીસે વરઘોડો કાઢ્યો હતો. હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે. રાંદેર વિસ્તારમાં પોલીસ કાફલો બિપિન મારુને લઈને નીકળી હતી ત્યારે રસ્તા પર સ્થાનિક લોકો એકત્ર થઈ જોઈ રહ્યા હતા. બિપિન મારુનો ભય લોકોમાં ન રહે આ હેતુથી પોલીસે તેનો વરઘોડો કાઢ્યો હતો.